સાબરકાંઠા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહ કે જે himmatnagarના ટેટુ આર્ટિસ્ટે ફ્રીમાં રામના ટેટુ બનાવ્યા કે જે સવારે નવ વાગ્યાથી શરૂ કરીને ટેટુ દોરવાનું શરૂ કરાયું. દુકાન આગળ મોટી સંખ્યામાં લોકોની લાઈનો લાંબી કે જ્યાં પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં ફ્રીમાં ટેટુ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. તો પ્રભુ શ્રી રામમય આખું ભારત જ્યારે બની ગયું છે ત્યારે સાબરકાંઠામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહ જોવા મળ્યો છે કે જ્યાં એક ટેટુ આર્ટિસ્ટે ફ્રીમાં ટેટુ બનાવડાવ્યા કે જ્યાં સવારે નવ વાગ્યાથી આ ટેટુ દોરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. દુકાન આગળ મોટી સંખ્યામાં લોકોની લાંબી લાઈનો લાગી કે જ્યાં પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં ફ્રીમાં ટેટુ બનાવવાનો નિર્ણય કર્યો છે. તો લોકો આવી નવી રીતો દ્વારા પોતાનું યોગદાન આપતા હોય છે, ત્યારે himmatnagarમાં એક ટેટુ આર્ટિસ્ટે ફ્રીમાં લોકોને શ્રી રામનું ટેટુ બનાવવામાં આવ્યું કે જ્યાં ફ્રીમાં ટેટુ બનાવતા લાંબી લાંબી લાઈનો જોવા મળી.
ઓફર એમ મૂકી છે આપણે કે આખા દિવસમાં એકસો આઠ ટેટુ આપણે મેક કરી શકીએ એ રીતની ઓફર છે અહીંયા. અને એકસો આઠથી બી વધી જશે તો કોઈ પ્રોબ્લેમ નથી. સવારે સાત વાગ્યાથી આપણે સ્ટાર્ટ કર્યું છે, નવ વાગ્યાથી ટેટુ સ્ટાર્ટ કર્યું છે, સાત વાગ્યાથી શોપ સ્ટાર્ટ કરી છે, બાર વાગ્યા સુધીનો આપણો સંકલ્પ છે કે ભાઈ બાર વાગ્યા સુધી આપણે જો એકસો આઠથી બી ઉપર જાય તો કોઈ વાંધો નથી, આપણે મેક કરી શકશું ટેટુ કરીને શ્રી રામના શ્રી રામ ભક્તો માટે કરીને, કે જે લોકો નથી પે કરી શકતા અને જેમને ટેટુ મેક કરાવવાનો શોખ હોય છે, તો આજે અમે લોકોએ એ રીતનું થોડું પ્લાન કર્યું છે.
लिए मैंने मेरे तरफ से सब himmatnagar के जो भी है क्लाइंट हो या जो भी जनता हो, उनके लिए मैंने फ्री टैटू रखा है। राम श्री राम नाम का टैटू जो दो इंच का टैटू है, सबके लिए फ्री ऑफ कॉस्ट है। तो मैं सुबह मॉर्निंग से नाइन ओ क्लॉक से रात के बारह बजे तक ये ऑफ़र रखा है मैंने, जो नॉन स्टॉप चलने वाला है। फिफ्टीन मिनट्स का एक टैटू रहता है, फिफ्टीन टू ट्वेंटी। कुछ नहीं, अचानक से ऐसा मुझे लगा कि राम जी का प्राण प्रतिष्ठा है तो सब लोग, मोदी जी भी इतने कुछ कर रहे हैं तो हमें भी कुछ करना चाहिए, योगदान कुछ <laughs> करना चाहिए। इसके लिए मैंने भी ये रखा कि सबको फ्री ऑफ कॉस्ट।